ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધા. અદબ. ચાલો, મકાઈ બાજરીમાંથી બનું છું, ગોળ મજાનો આકાર છે, લસણની ચટણી સાથે ખવાય છે. બોલો, હું કોણ? ચાલો, શું? રોટલો. મકાઈ બાજરીમાંથી બનું છું, ગોળ મજાનો આકાર છે, લસણની ચટણી સાથે ખવાય છે. બોલો, હું કોણ? ચાલો, શું? જો, ઘઉંમાંથી રોટલી બને, બરાબર? પછી મકાઈ અને બાજરામાંથી શું બને? રોટલો.